ગુજરાતી પંચતંત્રની વાર્તા મુનિ અને ઉંદરડી. નદીના કિનારે એક મુનિ નાનકડી ઝૂંપડી બાંધીને રહેતા હતા. આકરી તપસ્યા કરીને અંતે તેમણે અનેક સિદ્ધિઓ મેળવી હતી. આસપાસના વિસ્તારોમાં મહાન તપસ્વી તરીકે તેમની નામના હતી. એક દિવસ સવારે તેઓ ગંગા સ્નાન કરીને સૂર્યને અંજલિ આપી રહ્યા હતા, ત્યારે તેમની ઉપર આકાશમાં એક બાજ પોતાના તીક્ષ્ણ નહોરવાળા પંજામાં એક ઉંદરડીને પકડીને લઈ જતો હતો. મુનિએ તે જોયું. તરફડતી ઉંદરડીને જોઈને તેમને દયા આવી, એટલે તેમણે નદીમાંથી એક પથ્થર ઉઠાવીને પેલા બાજ તરફ ફેંક્યો. પથ્થર વાગતા તેના પંજામાંથી ઉંદરડી છૂટી ગઈ અને તે મુનિથી થોડેક દૂર જમીન પર પડી. ઉંદરડીએ કિનારે આવી રહેલા મુનિને આજીજી કરીને કહ્યું, "ભગવાન, આપ મને આપની સાથે લઈ જાઓ. મને અહીં જ મૂકીને જશો તો બીજું કોઈ પ્રાણી પક્ષી મારી નાખશે." મુનિને ઉંદરડીની વાત સાચી લાગી. ઉંદરડી પર દયા આવી. તેમને થયું કે આ ઉંદરડીને પોતાની સાથે ક્યાં ફેરવવી? એ વિચારે તેમણે ઉંદરડીને પોતાના તપોબળથી અને મંત્રસિદ્ધિથી કન્યા બનાવી દીધી અને તેને પોતાની કુટીરમાં લઈ ગયા. પોતાની પત્નીને તેમણે કહ્યું કે લો આ કન્યા, આપને કોઈ સંતાન નથી, તેથી આ કન્યાને દીકરી તરીકે ઉછેરો. મુનિ પત્ની દીકરી પામીને ખુશ થઈ ગયા. કન્યા પણ મુનિ અને મુનિ પત્નીને માતા પિતા માની તેમની સેવા કરવા લાગી. આમ કરતા કન્યા મોટી થઈ ગઈ. એક દિવસ ઋષિ પત્નીએ કહ્યું, "સ્વામી, હવે આને પરણાવવી જોઈએ. આને માટે સારામાં સારો વર શોધી કાઢવો જોઈએ." મુનિએ કહ્યું, "આપની આ પુત્રી હું સૂર્યદેવને અર્પણ કરવા ઈચ્છું છું. એમના જેવો તેજસ્વી અને પ્રભાવશાળી બીજો કોણ છે?" આમ વિચારીને તેમણે સૂર્યદેવનું ધ્યાન કર્યું, આહ્વાન કર્યું. સૂર્યદેવ આવ્યા. મુનિએ કન્યાને બોલાવીને સૂર્યદેવને બતાવ્યા પછી પૂછ્યું, "બેટા, તને આ પતિ તરીકે સ્વીકાર્ય છે?" કન્યા નાક ચડાવતા બોલી, "હું આ તો બહુ જ ગરમ અને દજાડે એવો છે. પિતાજી, મારા માટે આનાથી પણ શ્રેષ્ઠ હોય એવો વર શોધી લાવો." મુનિએ વિચાર્યું, સૂર્ય કરતાંય વાદળ મહાન છે, કારણ કે એ સૂર્યને ગમે ત્યારે ઢાંકી દઈને ઝાંખો પાડી દે છે. મુનિએ વાદળનું આહ્વાન કર્યું. વાદળ કન્યા સામે જોઈ હાજર થયું. કન્યા તેને જોઈને મોઢા પર અણગમો લાવીને બોલી, "આ તો કાળો અને પોચટ છે." મુનિએ વિચાર્યું, વાદળ કરતાંય બળિયો પવન છે. એ ગમે ત્યારે આવીને બધું હતું ન હતું કરી નાખે. આથી મુનિએ પવનને કન્યા સામે હાજર કર્યો. તેમણે પવનને બતાવી દીકરીને પૂછ્યું, "દીકરી, શું આ તને પસંદ છે?" પણ કન્યા તો પવન સામે જોઈ મોઢા ચડાવી બોલી, "આ તો બહુ જ ચંચળ છે. એનું તો કંઈ ઠામ ઠેકાણું ન મળે." મુનિએ તપોબળથી પહાડને પ્રગટ કર્યો, કેમ કે પહાડ જેવો સ્થિર કે ગમે તેવો પવન પણ તેને હલાવી શકતો નથી. પણ તેને જોતાં જ કન્યા બોલી, "આ તો કદરૂપો અને લુખ્ખો સૂકો છે. આવા બેડોળને હું નહીં જ પરણું." મુનિએ પહાડને પૂછ્યું, "પર્વતરાજ, તમારા કરતાંય વધારે તાકાતવર કોઈ છે ખરું?" ત્યાં તો પહાડ બોલ્યો, "મારાથી વધુ તાકાતવર તો ઉંદર છે.
તાકાતવાન તો ઉંદર છે. એ મારા મજબૂત દેહને પણ ચારે બાજુથી ખોદીને કાણાવાળો બનાવી દે છે. મુનિએ અંતે ઉંદરનું આહ્વાન કર્યું એટલે તે ઝટપટ ત્યાં આવી ગયો. કન્યા તો ઉંદરને જોતાં જ રાજી રાજી થઈ ગઈ. મુનિ કંઈ પૂછે એ પહેલાં જ તે બોલી ઉઠી, "પિતાજી, મને તો આ જ વર ગમે છે. એ કેટલો ચપળ, રૂપાળો અને જોરાવર છે." મુનિ પણ સમજ્યા કે વ્યક્તિને ગમે તેટલો ઉત્તમ મળે પણ તે પોતાના મૂળ સ્વભાવને જતીને શ્રેષ્ઠનો સ્વીકાર કરી શકે નહીં. મુનિએ કન્યાને ઉંદરડી બનાવી દીધી અને મૂષકરાજ સાથે પરણાવીને વિદાય કરી.